મમ્મી, શું જમવાનું બનાવી છો?
બટેટા પૌવા.
આ તો મારા ફેવરિટ છે.
બધાના ફેવરેટ છે બટેટા પૌવા. તમારે જમવા હોય તો આવી જાજો બટેટા પૌવા ખાવા. જ્યાં તેલ નખાઈ ગયું છે.
આ બટેકા પૌવા બનવાની તૈયારી શરૂ થઈ ગઈ છે. આ એક બાજુ ચા ઉકળે છે.
આ જીરું નખાઈ ગયું છે આપણું. પછી જાય છે હિંગ, પછી જાય છે મરચી, આગી રેજે. પછી છે લીમડાના પાંદડા. મને લીમડાના પાંદડા આવે ને તો બહુ મજા આવે. તને ભાવે લીમડાના પાંદડા?
નહીં.
મને તો બહુ ભાવે. તો તું નહીં ખા ને બટેકા પૌવા?
ખાઈશ ને, પણ લીમડાના પાંદડા અલગ થઈ.
આ છે આપણા દાડમના દાણા. આને નાખવાના છે બટેકા પૌવાની અંદર. એક તક ખાવાના નથી. જોજો, ફોન ચામાં ન પડી જાય. હળદર ને જીરું અંદર પડી ગયા છે. મીઠા વગર તો કઈ ચાલશે નહીં. મીઠા વગર બનાવું બટેકા પૌવા?
નહીં, એવા કેવા ભાવે લે.
સ્ટોપ કર દો, સ્ટોપ કર દો. તો એમનું બોલ. મમ્મીને ટમેટા બહુ ભાવે. બોલ ને.
બોલવા નથી.
આ બાજુ હોય. આ હલવાઈ ગયું છે, મારા મમ્મી કાઢે છે.
ડુંગળી.
આમાં મારી મમ્મીએ નકરી મરચી નાખી છે. જો મરચી બતાવે. હવે ટમેટા નાખવાના છે. થોડા થોડા કરીને ટમેટા નાખી રહી છે. ટમેટા નખાઈ ગયા, હવે હલાવે છે. અહીં બેઠો બેઠો મારો ભાઈ ઘરે રમે છે. હમણાં મારી મમ્મી આવશે ને તો ખીજાવાની છે. એને ખબર નથી કે મારી મમ્મીને ખબર નથી આ ઘરે રમે છે. જોઈ, મને ખબર જ હતી કે મારા ભાઈનો વારો પડવાનો છે. મારી મમ્મી દોરી ખેંચે છે, કેમ કે મારા ભાઈને ગરિયા રમવા નથી દેવાનો, કેમ કે એને ગરિયો વાગી ગયો હતો. મારી મમ્મી દોરી લઈને વહી ગઈ. મારા ભાઈ કહે છે કે બટેકા પૌવા દે. હવે નાખ્યું આમાં લીંબુ. આખું લીંબુ નીચી દીધું છે, પણ બટેકા પૌવામાં જો લીંબુ ન હોય તો ન ભાવે. આ મારો ભાઈ જો કેવા નખરા કરે છે, પાછળ ઊભો ઊભો નખરા નખરા જ કરતો હોય. જો પાછો ગરિયો લીધો હાથમાં. પાછી ખબર પડશે ને મારા મમ્મીને તો પાછો ગરિયો લઈ લે. હજી તો ખબર નથી પડી, પણ જે ખબર પડશે ને તે ગરિયો લઈ લે. લીંબુ નીચાઈ ગયું છે અને આ બાજુ ચા બને છે. હવે મારી મમ્મી, હું ધાણા લઈને આવી. હવે મારી મમ્મીએ પૌવા નાખી દીધા છે અને હવે આ બધું મિક્સ કરવાનું છે. મિક્સ કરીને મારી મમ્મી અંદર દાડમના દાણા નાખશે. હવે બધું મિક્સ થઈ ગયું છે અને બાજુમાં ચા ઉકળી ગઈ છે. હમણાં જમવા બેસી જઈશું. મિક્સ થઈ ગયું, હવે દાડમના દાણા નાખે છે મારી મમ્મી. કેવું સરસ લાગે છે, દાડમના દાણા નાખી દીધા છે તો. મને દાડમના દાણા વગર બટેકા પૌવા જરી કંઈ ભાવતા નથી અને મારી મમ્મી દર વખતે બટેકા પૌવા બનાવે તો એ દાડમના દાણા લાવે જ છે. બટેકા પૌવામાં જો દાડમના દાણા ન હોય તો કોઈને ન ભાવે. મને તો બહુ જ ભાવે દાડમના દાણા. હવે આ થઈ ગયું છે બધું. હવે સરસ અહીંયા અમારા બટેકા પૌવા તૈયાર થઈ ગયા છે. બટેકા પૌવા બની ગયા છે. અમે બધા સાથે બેસીને બટેકા પૌવા જમીએ છીએ. તમને બટેકા પૌવાનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ, શેર કરી દેજો. Bye bye.